બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા ગામે એસટી ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું. ગઢડા ડેપો ખાતે સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા અભિયાન અંતર્ગત શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ચંદ્રકાંતભાઈ લાઠીગરા, શહેર પ્રમુખ, ગઢડા ભારતીય જનતા પાર્ટી, તેમજ હિંમતભાઈ નાગજીભાઈ વિઠલાણી, તાલુકા પંચાયત ગઢડા પ્રમુખ, તેમજ પિયુષભાઈ શાહ, બોટાદ જિલ્લા સોશિયલ મીડિયા પ્રમુખ ભાજપ, તેમજ ઘનશ્યામભાઈ ડવ, શહેર ઉપપ્રમુખ, ગઢડા ભારતીય જનતા પાર્ટી, તેમજ વિક્રમભાઈ બોરીચા, બોટાદ જિલ્લા બક્ષીપંચ મોરચા ઉપપ્રમુખ, ગઢડા ડેપોના admin staff, mechanical staff, traffic supervisor તથા ડ્રાઈવર, કંડક્ટર મોટી સંખ્યામાં હાજર રહી સ્વચ્છતા બાબતે શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. વર્કશોપ ખાતે જેસીબી જંગલ કટિંગ કરી સફાઈ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડેપો મેનેજર શ્રી ગઢડા તથા ડેપોના તમામ કર્મચારીઓ દ્વારા ગઢડા વર્કશોપ ખાતેની ઓફિસનો staff room, tyre room, fuel room, વર્કશોપમાં સાફ સફાઈ કરવામાં આવી હતી.
એમ કે રાઠોડ, ડેપો મેનેજર, ગઢડા.
આજે ગઢડા ડેપો ખાતે સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું છે, તેના વિશે જણાવશો?
માનનીય સરકારશ્રીના માર્ગદર્શન સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતાના અભિયાન રૂપે આજ રોજ માનનીય ભાજપ શ્રી ચંદ્રકાંતભાઈ લાઠીગરા, ગઢડા શહેર ભાજપ પ્રમુખ, પિયુષભાઈ શાહ, બોટાદ જિલ્લા ભાજપ મંત્રી મીડિયા, તેમજ હિંમતભાઈ વિઠાણી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, તેમજ મારા સાથી કર્મચારીઓ, મિકેનિકો, સ્વીપર ભાઈઓ હાજર રહી અને આ કેમ્પેન થકી તમામ મુસાફર જનતાને આની અંદર તેમજ એનજીઓ પણ સહકાર આપી અને આ સહભાગી થાય અને આ એક સરકારનું સપનું સત્તર નવથી એકત્રીસ દસ સુધી જે રાખવામાં આવ્યું છે એમાં સહભાગી થવા તમામ મુસાફર જનતા, તમામ સ્ટાફ મિત્રો, વિદ્યાર્થીઓને મારો અનુરોધ છે.